સરહદમાં એમ્બ્યુલન્સના ઓપરેટર નશામાં હોવાનો વીડિયો સામે આવ્યો છે આડાજન પાટિયા પર નશાની હાલતમાં એમ્બ્યુલન્સ ઓપરેટરને સ્થાનિકોએ પકડી પોલીસને જાણ કરી હતી સુરતના દર્દીઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઉભા થયા છે કારણ કે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ અડાજુન પાટિયા પર નશાખોર એમ્બ્યુલન્સ ઓપરેટર ઝડપાવશે અને તે ઘટનાનો વિડીયો વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે એમ્બ્યુલન્સ ઓપરેટરને સ્થાનિક લોકોએ નશાની હાલતમાં ઝડપી પાડ્યો હતો ત્યારે સવાલ એ ઉભા થઈ રહ્યા છે કે નશાની હાલતમાં એમ્બ્યુલન્સ ઓપરેટર કરનાર કોઈ અકસ્માતને અંજામ આપે તો જવાબદાર કોણ હશે ત્યારે હાલ તો આ મામલે રાંદેર પોલીસે તપાસના આદેશ આપ્યા છે अलग बता ना में ये ड्रिंक करके गाड़ी मत चलाओ नई सील की ये एम्बुलेंस है क्या है नंबर नंबर एम्बुलेंस है ये चला रहे। आप लोग तो कुछ समझ में आ रहा है कि नहीं आ रहा है आपको अलग बता रहे और ना किस... आ, आपके, आपकी क्या है क्या वर्दी है ना एम्बुलेंस चलाने की ड्राइवर की अलग बता बताने और किसी को जाना नहीं पहुँच जाती तो मिनट जवाब ये नई सील वाले रहते क्या